છોટાઉદેપુર વિધાનસભાના કોંગ્રેસના સો જેટલા કાર્યકર્તાઓ અને આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. છોટાઉદેપુર વિધાનસભાના કોંગ્રેસના સો જેટલા કાર્યકર્તાઓ, આગેવાનો આજે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. છોટાઉદેપુર વિધાનસભાના કદવાલ, ઝેર, ઝોઝ સહિતની જિલ્લા પંચાયતોમાંથી સરપંચો, કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સદસ્યો મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ રાઠવા, લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, ભાજપના નેતા બરોડા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને છોટાઉદેપુર લોકસભાની બેઠક પાંચ લાખથી વધુની લીડથી જીતશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ જિલ્લા ભાજપ કાર્યાલય છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં છોટાઉદેપુર વિધાનસભાના લગભગ સો કાર્યકર્તાઓ કોંગ્રેસને રામ રામ કરી ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો છે. જેમાં કદવાલ જિલ્લા પંચાયતના ઉમેદવાર અને પૂર્વ સરપંચ સામંતભાઈ, ભીલપુરના તાલુકા પંચાયતના સભ્ય ખીમજીભાઈ, અનેક સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યો અને બૂથ લેવલના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયા છે.
નમસ્તે. આજે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકેની જાહેરાત પછી પ્રથમ વખત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે મળવાનું થયું. આ પ્રસંગે છોટાઉદેપુર નગર અને છોટાઉદેપુર તાલુકાના કાર્યકર્તાઓની શુભેચ્છા મુલાકાત થઈ અને તમામ આગેવાન કાર્યકર્તાઓ અમારી સાથે અમને સન્માન સન્માન કર્યું અને શુભેચ્છા પાઠવી.
Rehan Patel, GTV news, Chhota Udepur.